જેવો એ ગાડી લઈને નીકળ્યો એટલે સનાથલથી રિંગ રોડ જવા માટે 500 મીટરના ડિસ્ટન્સ ઉપર એ લોકોએ બે ગાડી પાછળ કરી, ઇનોવા અને મહિન્દ્રા થાર. એ બે ગાડી, મારી ડ્રાઈવર એક જ હતો, હું તો અવેલેબલ હતો ને હું તો રસ્તામાં હતો ઓન the way. તો ગાડી આડી રાખી અને ગાડીનો કાચ ફોડી નાખ્યો. ડ્રાઈવર હારે ગાળાગાળી કરી અને ગાડી લઈને લોકો વીયા ગયા. ગાડી રાત્રે I think 1થી 1:30 વાગે, હું ન ભૂલતો હું તો ગાડી લઈને ચાલ્યા ગયા. ગાડીનો કબજો એની પાસે છે. એટલે મારા ડ્રાઈવરનો ફોન આવ્યો કે લોકો આવી રીતે ગાડી આડી નાખી, મારી સાથે ઝઘડો કરી, ગાડીના કાચ ફોડીને ગાડી લઈને નીકળી ગયા. મેં કીધું, ભાઈ તું કાંઈ બોલતો નહીં, જે કાંઈ કરવાનું છે કાયદાકીય આપણે પ્રોસેસ કરો, કાયદો હાથમાં લેવાની જરૂર આપણે નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આપણે એના ઉપર વિશ્વાસ અને ટ્રસ્ટ મૂકીએ. એટલે હું આવ્યો 2 વાગે, મેં મારા ડ્રાઈવરને કલેક્ટ કર્યો રિંગ રોડ ઉપરથી. પછી 1 કલાક વેઇટ કર્યો. મેં બોપલ પોલીસ સ્ટેશનમાં બીજે જાણ કરી, પણ એ લોકો કોઈ રિપ્લાય મને કલાકમાં આપ્યો નહીં કે ભાઈ ગાડી ત્યાં છે કે નથી, શું થયું, શું બન્યું, કોઈ પણ બાબતનો જવાબ મને મળ્યો નહીં.
રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે, આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ, ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
કારણ શું હોઈ શકે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી.
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા.
તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા.
તો આ પેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો હતો.
રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ, તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે. એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા છે તો એને કઈ કામ હશે એમ. આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી. ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
તો તમારા સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી પૈસા.
હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે તો આપની જોડે હતા?
હા, ના, બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને મારી નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
સનાથલમાં ડાયરો મારો અને એક ડાયરો પીપળાવ, એટલે હું 1.5 કલાક હાજરી પુરાવી અને આયોજકની રજા લઈ અને કાર્યક્રમમાં જવા માટે નીકળેલો. આખું કાર્યક્રમનું હેન્ડલ બીજા જે પણ સિંગરો હતા એનું મેં કરેલું. એટલે મેં મારો માણસ જે છે મારી ગાડી ચલાવે છે એને પૈસા આપ્યા 5 લાખ રૂપિયા કે ભાઈ તું જે કાંઈ છે વહીવટ પૂરો કરતા હું 1-2 વાગે રિટર્ન આવી જાઉં છું. જેવો હું ત્યાંથી રિટર્ન થયો રસ્તામાં, એટલે મારા ડ્રાઈવરની ગાડી સ્કોર્પિયો GJ 8 passing 7555 નંબરની, એ આ લોકોએ આયોજકો જે છે એ નામ બધા લખાવેલા છે મારા માણસે, એ લોકોએ ચાવી લઈ લીધી ગાડીની, ગાડી દેવાની નથી, તારા દેવાયતભાઈને કે જે થાય એ કરી લે. એટલે એ લોકોનો ફોન આવ્યો મને ડ્રાઈવરનો કે આ રીતે છે. મેં કીધું નો પ્રોબ્લેમ, તું શક્ય હોય તો ગાડી લઈને ત્યાંથી નીકળ. એટલે કંઈક ગાળા ગાળી આ લોકો બોલ્યા, ન બોલવાના જે કાંઈ લેંગ્વેજ એમને યુઝ કરવાનો હતો એ ખરી. પછી 5-10 મિનિટમાં મારા ડ્રાઈવરનો ફોન આવ્યો, ગાડી લઈને નીકળ્યો. જેવો એ ગાડી લઈને નીકળ્યો એટલે સનાથલથી રિંગ રોડ જવા માટે 500 મીટરના ડિસ્ટન્સ ઉપર એ લોકોએ બે ગાડી પાછળ કરી, ઇનોવા અને મહિન્દ્રા થાર. એ બે ગાડી, મારી ડ્રાઈવર એક જ હતો, હું તો અવેલેબલ હતો ને, હું તો રસ્તામાં હતો ઓન the way. તો ગાડી આડી રાખી અને ગાડીનો કાચ ફોડી નાખ્યો. ડ્રાઈવર હારે ગાળાગાળી કરી અને ગાડી લઈને લોકો વીયા ગયા. ગાડી રાત્રે I think 1થી 1.5 વાગે, હું ન ભૂલતો હું તો ગાડી લઈને ચાલ્યા ગયા. ગાડીનો કબજો એની પાસે છે. એટલે મારા ડ્રાઈવરનો ફોન આવ્યો કે લોકો આવી રીતે ગાડી આડી નાખી, મારી સાથે ઝઘડો કરી, ગાડીના કાચ ફોડીને ગાડી લઈને નીકળી ગયા. મેં કીધું ભાઈ તું કાંઈ બોલતો નહીં, જે કાંઈ કરવાનું છે કાયદાકીય આપણે પ્રોસેસ કરો, કાયદો હાથમાં લેવાની જરૂર આપણે નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આપણે એના ઉપર વિશ્વાસ અને ટ્રસ્ટ મૂકીએ. એટલે હું આવ્યો 2 વાગે, મેં મારા ડ્રાઈવરને કલેક્ટ કર્યો રિંગ રોડ ઉપરથી. પછી 1 કલાક વેઇટ કર્યો. મેં બોપલ પોલીસ સ્ટેશનમાં બીજે જાણ કરી, પણ એ લોકો કોઈ રિપ્લાય મને કલાકમાં આપ્યો નહીં કે ભાઈ ગાડી ત્યાં છે કે નથી, શું થયું, શું બન્યું, કોઈ પણ બાબતનો જવાબ મને મળ્યો નહીં.
I think 4 વાગી ગયા સવારના, એટલે હું ઘરે નીકળી ગયો આરામ માટે. સવારમાં મેં મારા ડ્રાઈવરને જે બનાવ બન્યો, જે ઘટના બની, જેની સાથે જેની પાસે ગાડી લઈ લીધી, એને મેં કીધું કે ભાઈ તું જે પોલીસ સ્ટેશન આપણું આવતું ચાંગોદર પોલીસ સ્ટેશન, ચાંગોદર જઈ અને તું ગુનો દાખલ કરાય. ગાડી લઈ લીધી, અંદર પૈસા છે, જે કાંઈ ગાળાગાળી જે કાંઈ બનાવ બન્યું તું લીગલ જે કાંઈ હતા એના નામ લખાવી અને લીગલ પ્રોસેસ ચાલુ કર. એ આવ્યો પોલીસ સ્ટેશન કાલે, એટલે અહીંથી કહેવામાં આવ્યું ચોકીએ જાઓ. ચોકીએ જઈને ગુનો દાખલ કરવા માટે, એફઆઈઆર લખાવવા માટે અમે પ્રોસેસ ચાલુ કરી, બધું લખી રહ્યા. સવારે I think બપોરના 12થી રાત્રે 1 વાગ્યા સુધી મારો કાર્યક્રમ હતો ગઈ રાતે ડીસા, એટલે હું કોલ ઉપર વાત કરતો. 1 વાગ્યા સુધી કોઈ પોલીસે એફઆઈઆર લીધી નહીં, કાંઈ જવાબ આવ્યો. આટલો આટલો બનાવ બન્યો, એક સેલિબ્રિટી એની ગાડીને લઈ જાય.
જે હુમલાખોર છે તેમના નામ તમે?
હા, હુમલાખોરના નામ મને ખ્યાલ છે ત્યાં સુધી આયોજક જે છે ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, એના ભાઈ રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, એનો દીકરો રામભાઈનો ધ્રુવરાજ કાનજીભાઈ ચૌહાણ અને એક મેઘરાજ સાણંદનો, આ નામ મને યાદ છે. બાકીના 6 જણા I think મારા ડ્રાઈવરે કીધું કે અજાણ્યા કાંઈ છે, મને બહુ એક્ઝેક્ટ યાદ નથી અને શું એ બધું બનાવ એની સાથે બનેલો છે.
આપે કહ્યું કે આયોજકની પરવાનગી લઈને હું નીકળ્યો હતો, તો વાત એક એવી છે કે આપણે ડાયરામાં પહોંચ્યા નતા, એના લઈને આ બબાલ થઈ ગયો.
હા, નહીં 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 નહીં, તો તમે આયોજકના ફાર્મ હાઉસના સીસીટીવી ચેક કરો. મારી 8થી 9:30ની હાજરી છે, હું જમ્યો છું ત્યાં આગળ.
8થી 8:30, 9:30 દરમિયાન આપે ડાયરો કરેલો, ડાયરો હાજરો.
8થી 9:30 સુધીની મારી દોઢ કલાકની હાજરી છે, હું પહોંચી ગયો. ઓડિયન્સ નહોતું એટલે ડાયરો ચાલુ ન થાય ને, પબ્લિક વગર ડાયરો કેમ ચાલુ થાય? એટલે આયોજકે મને કીધું પબ્લિક છે નહીં તો શું કરશું? મેં કીધું તો પહેલાં હું પીપળાવ જઈ આવું. તો કે નો ડાઉટ, તમે નીકળો અહીંથી, પીપળાવ જઈને પછી તમે આવો. તો આવામાં તમે સમજો છો રસ્તા ઉપર કલાકાર કોઈ પણ હોય ફિલ્ડ લઈને બેઠો તો અડધી કલાક વહેલું મોડું થાય તો એની સામે ઈશ્વર સાક્ષી મેં બજેટ નથી લીધું એનું.
દેવાજી, ખાસ આપની માંગ શું છે અત્યારે હાલ?
માંગ એ જ છે કે દેવાયત ખવડના માણસ આગળથી ગાડી લઈ જાય, પૈસા લઈ જાય, તોડફોડ થઈ જાય તો પોલીસ એફઆઈઆર કેમ નથી લેતી?
ફરિયાદ પોલીસ સ્ટેશનમાં શા માટે નહીં લેવાય?
શું રીઝન છે? શું પોલીસને એવું પ્રેશર છે કે પોલીસ ફરિયાદ ન લે? જો દેવાયત ખવડનું આટલું બધું નામ હોવા છતાં, એક હું નાનો એવો કોઈ મોટો સેલિબ્રિટી છું ગુજરાતનો, મારો એક વર્ગ છે, છતાંય જો મને આ જવાબ પોલીસ તરફથી ન મળતો હોય, મારી એફઆઈઆર ન લેતા હોય તો સામાન્ય માણસોનું શું થાય? હું આ સવાલ કરું છું ગુજરાતની જાહેર જનતાને.
આપ અત્યારે પીઆઈને મળ્યા, પીઆઈ
તો બીજા આ ન્યાયની માંગણી એમ કોની પાસે કરશું?
આપ અત્યારે પીઆઈને મળ્યા છો, ખાસ
હા, પીઆઈ સાહેબને મળ્યો, પીઆઈ સાહેબે કીધું કે નથી લીધી એફઆઈઆર, અમે તપાસ કરશું. હજી ગાડી અમારી પાસે છે નહીં તો શેની તપાસ, કેટલી તપાસ? આજ કઈ તારીખ છે? રાતે 20 તારીખનો 1 વાગ્યાનો બનાવ છે.
એમને પીઆઈ પાસે તો સત્તા હોય તો અત્યારે શા માટે નથી લેતા?
સત્તા હવે એ માટે તો આપનો સહારો લીધો છે મેં મીડિયાનો, કે તમે જાહેર જનતા સામે મૂકો કે ન્યાય શું છે અને અન્યાય શું છે, તો ન્યાય તો મળવો પડે ને. આજ આ કૃત્ય દેવાયત ખવડે કર્યું હોત તો 3 કલાક નો થાત, ગુનો દાખલ થઈ જાત. તો પછી આ કૃત્ય મારા માણસ સાથે બન્યું છે, એને કલાકો વહી ગઈ છે, તો મને ન્યાય કેમ ન મળે? મારા માણસને ન્યાય કેમ ન મળે? આ વાત મારી વ્યવહારની છે. તો ગુજરાતની જાહેર જનતા સામે તમે મૂકવા કે વ્યવહાર બાર બોલતો હોય તો નો ડાઉટ એક્સેપ્ટ કરું. ગાડી પણ મારી પાસે નથી, તો કેમ હજી સુધી ગાડી ગોતવાનો ગયા, કેમ આરોપીને ગોતવા પોલીસ નથી જાતી?
તમે અત્યારે હાલ ચાંગોદર પીઆઈને મળ્યા છો, હજુ પણ ફરિયાદ લેવાઈ નથી.
હા, નથી લેવાની, હજી નથી લીધી.
હવે આગળ તમે શું પગલાં લેશો?
આગળ પગલાં એ લેવા માટે છે કે મેં રિક્વેસ્ટ કરી કે આટલી કલાકો વહી ગઈ, તમે કોઈ પણ જાતનો હજી જવાબ આપ્યો નથી, તો હવે જે કાંઈ પ્રોસેસ થાય હું જોઉં છું, બાકી આગળ ઉપર હું ગૃહમંત્રીને મળીશ.
અચ્છા, જે બાબતે તમે ડાયરો કર્યો હતો એ બાબતની રકમ આપને ચૂકવાઈ?
હા, બિલકુલ નહીં, કોઈ રકમ નહીં, કોઈ પ્રૂફ પુરાવો આપે એટલે મારે આ બધું બંધ કરી દેવું છે. કોઈ પ્રૂફ પુરાવો નથી કે એમને મને રકમ આપી. જે કલાકાર બોલાવ્યા હતા, જે રકમ એમને દેવાની હતી એ રકમ મેં આપીશ કલાકારને, એના પૈસા એ લોકોએ નથી દીધા. અને એનો હું તમને કદાચ જરૂર પડશે તો હું ઘરેથી નીકળ્યો સાડા સાથે, તો મારી સાથે પૈસાનું જબલું છે બ્લેક કલરનું, એ વિડીયો હું કદાચ શક્ય છે તો આપને આપવા માટે તૈયાર છું. એક રૂપિયો નથી આપ્યો કલાકારને, નહીં મેં નથી લીધો. પછી તો બોલવાવાળા જે કાંઈ બોલે, પણ હું આપની સામે મીડિયાના માધ્યમથી સ્પષ્ટ બતાવું છું, કારણ કે એક ખોટું બોલવા માટે મારે 100 વાર ખોટું બોલવું પડે પાછળ, અને મને કોઈ ખોટામાં ઇન્ટરેસ્ટ છે જ નહીં. 20 તારીખે રાત્રે સનાથલમાં ડાયરો મારો અને એક ડાયરો પીપળાવ, એટલે હું 1.5 કલાક હાજરી પુરાવી અને આયોજકની રજા લઈ અને કાર્યક્રમમાં જવા માટે નીકળેલો. આખું કાર્યક્રમનું હેન્ડલ બીજા જે પણ સિંગરો હતા એનું મેં કરેલું. એટલે મેં મારો માણસ જે છે મારી ગાડી ચલાવે છે એને પૈસા આપ્યા 5 લાખ રૂપિયા, કે ભાઈ તું જે કાંઈ છે વહીવટ પૂરો કરતા હું 1-2 વાગે રિટર્ન આવી જાઉં છું. જેવો હું ત્યાંથી રિટર્ન થયો રસ્તામાં, એટલે મારા ડ્રાઈવરની ગાડી સ્કોર્પિયો GJ 8 passing 7555 નંબરની, એ આ લોકોએ આયોજકો જે છે એ નામ બધા લખાવેલા છે મારા માણસે, એ લોકોએ ચાવી લઈ લીધી ગાડીની, ગાડી દેવાની નથી, તારા દેવાયતભાઈને કે જે થાય એ કરી લે. એટલે એ લોકોનો ફોન આવ્યો મને ડ્રાઈવરનો, ભાઈ આ રીતે છે. મેં કીધું નો પ્રોબ્લેમ, તું શક્ય હોય તો ગાડી લઈને ત્યાંથી નીકળ. એટલે કંઈક ગાળા ગાળી આ લોકો બોલ્યા, ન બોલવાના જે કાંઈ લેંગ્વેજ એમને યુઝ કરવાનો હતો એ ખરી. પછી 5-10 મિનિટમાં મારા ડ્રાઈવરનો ફોન આવ્યો, ગાડી લઈને નીકળ્યો. જેવો એ ગાડી લઈને નીકળ્યો એટલે સનાથલથી રિંગ રોડ જવા માટે 500 મીટરના ડિસ્ટન્સ ઉપર એ લોકોએ બે ગાડી પાછળ કરી, ઇનોવા અને મહિન્દ્રા થાર. એ બે ગાડી, મારી ડ્રાઈવર એક જ હતો, હું તો અવેલેબલ હતો ને હું તો રસ્તામાં હતો ઓન the way. તો ગાડી આડી રાખી અને ગાડીનો કાચ ફોડી નાખ્યો. ડ્રાઈવર હારે ગાળાગાળી કરી અને ગાડી લઈને લોકો વીયા ગયા. ગાડી રાત્રે I think 1થી 1.5 વાગે, હું ન ભૂલતો હું તો ગાડી લઈને ચાલ્યા ગયા. ગાડીનો કબજો એની પાસે છે. એટલે મારા ડ્રાઈવરનો ફોન આવ્યો કે લોકો આવી રીતે ગાડી આડી નાખી, મારી સાથે ઝઘડો કરી, ગાડીના કાચ ફોડીને ગાડી લઈને નીકળી ગયા. મેં કીધું ભાઈ તું કાંઈ બોલતો નહીં, જે કાંઈ કરવાનું છે કાયદાકીય આપણે પ્રોસેસ કરો, કાયદો હાથમાં લેવાની જરૂર આપણે નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આપણે એના ઉપર વિશ્વાસ અને ટ્રસ્ટ મૂકીએ. એટલે હું આવ્યો 2 વાગે, મેં મારા ડ્રાઈવરને કલેક્ટ કર્યો રિંગ રોડ ઉપરથી. પછી 1 કલાક વેઇટ કર્યો. મેં બોપલ પોલીસ સ્ટેશનમાં બીજે જાણ કરી, પણ એ લોકો કોઈ રિપ્લાય મને કલાકમાં આપ્યો નહીં કે ભાઈ ગાડી ત્યાં છે કે નથી, શું થયું, શું બન્યું, કોઈ પણ બાબતનો જવાબ મને મળ્યો નહીં. I think 4 વાગી ગયા સવારના, એટલે હું ઘરે નીકળી ગયો આરામ માટે. સવારમાં મેં મારા ડ્રાઈવરને જે બનાવ બન્યો, જે ઘટના બની, જેની સાથે જેની પાસે ગાડી લઈ લીધી, એને મેં કીધું કે ભાઈ તું જે પોલીસ સ્ટેશન આપણું આવતું ચાંગોદર પોલીસ સ્ટેશન, ચાંગોદર જઈ અને તું ગુનો દાખલ કરાય. ગાડી લઈ લીધી, અંદર પૈસા છે, જે કાંઈ ગાળાગાળી જે કાંઈ બનાવ બન્યું તું લીગલ જે કાંઈ હતા એના નામ લખાવી અને લીગલ પ્રોસેસ ચાલુ કરે. એ આવ્યો પોલીસ સ્ટેશન કાલે.
એટલે અહીંથી કહેવામાં આવ્યું ચોકીએ જાઓ. ચોકીએ જઈને ગુનો દાખલ કરવા માટે, એફઆઈઆર લખાવવા માટે અમે પ્રોસેસ ચાલુ કરી. બધું લખી રહ્યા. સવારે I think બપોરના 12થી રાત્રે 1 વાગ્યા સુધી મારો કાર્યક્રમ હતો ગઈ રાતે ડીસા, એટલે હું કોલ ઉપર વાત કરતો. 1 વાગ્યા સુધી કોઈ પોલીસે એફઆઈઆર લીધી નહીં, કાંઈ જવાબ આવ્યો. આટલો આટલો બનાવ બન્યો, એક સેલિબ્રિટી એની ગાડીને લઈ જાય.
જે હુમલાખોર છે તેમના નામ તમે?
હા, હુમલાખોરના નામ મને ખ્યાલ છે ત્યાં સુધી આયોજક જે છે ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, એના ભાઈ રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, એનો દીકરો રામભાઈનો ધ્રુવરાજ કાનજીભાઈ ચૌહાણ અને એક મેઘરાજ સાણંદનો, આ નામ મને યાદ છે. બાકીના 6 જણા I think મારા ડ્રાઈવરે કીધું કે અજાણ્યા કાંઈ છે, મને બહુ એક્ઝેક્ટ યાદ નથી અને શું એ બધું બનાવ એની સાથે બનેલો છે.
આપે કહ્યું કે આયોજકની પરવાનગી લઈને હું નીકળ્યો હતો, તો વાત એક એવી છે કે આપણે ડાયરામાં પહોંચ્યા નતા એના લઈને આ બબાલ થઈ ગયો.
હા, નહીં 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 નહીં, તો તમે આયોજકના ફાર્મ હાઉસના સીસીટીવી ચેક કરો. મારી 8થી 9:30ની હાજરી છે, હું જમ્યો છું ત્યાં આગળ.
8થી 8:30, 9:30 દરમિયાન આપે ડાયરો કરેલો, ડાયરો હાજરો.
8થી 9:30 સુધીની મારી દોઢ કલાકની હાજરી છે, હું પહોંચી ગયો. ઓડિયન્સ નહોતું એટલે ડાયરો ચાલુ ન થાય ને, પબ્લિક વગર ડાયરો કેમ ચાલુ થાય? એટલે આયોજકે મને કીધું પબ્લિક છે નહીં તો શું કરશું? મેં કીધું તો પહેલાં હું પીપળાવ જઈ આવું. તો કે નો ડાઉટ, તમે નીકળો અહીંથી, પીપળાવ જઈને પછી તમે આવો. તો આવામાં તમે સમજો છો, રસ્તા ઉપર કલાકાર કોઈ પણ હોય ફિલ્ડ લઈને બેઠો હોય, અડધી કલાક વહેલું મોડું થાય તો એની સામે ઈશ્વર સાક્ષી મેં બજેટ નથી લીધું એનું.
દેવાજી, ખાસ આપની માંગ શું છે અત્યારે હાલ?
માંગ એ જ છે કે દેવાયત ખવડના માણસ આગળથી ગાડી લઈ જાય, પૈસા લઈ જાય, તોડફોડ થઈ જાય તો પોલીસ એફઆઈઆર કેમ નથી લેતી?
ફરિયાદ પોલીસ સ્ટેશનમાં શા માટે નહીં લેવાય?
શું રીઝન છે? શું પોલીસને એવું પ્રેશર છે કે પોલીસ ફરિયાદ ન લે? જો દેવાયત ખવડનું આટલું બધું નામ હોવા છતાં, એક હું નાનો એવો કે મોટો સેલિબ્રિટી છું ગુજરાતનો, મારો એક વર્ગ છે, છતાંય જો મને આ જવાબ પોલીસ તરફથી ન મળતો હોય, મારી એફઆઈઆર ન લેતા હોય તો સામાન્ય માણસોનું શું થાય? હું આ સવાલ કરું છું ગુજરાતની જાહેર જનતાને.
આપ અત્યારે પીઆઈને મળ્યા, પીઆઈ જવાબ?
તો બીજા આ ન્યાયની માંગણી એમ કોની પાસે કરશું?
આપ અત્યારે પીઆઈને મળ્યા છો ખાસ,
હા, પીઆઈ સાહેબને મળ્યો, પીઆઈ સાહેબે કીધું કે નથી લીધી એફઆઈઆર, અમે તપાસ કરશું. હજી ગાડી અમારી પાસે છે નહીં તો શેની તપાસ, કેટલી તપાસ? આજ કઈ તારીખ છે? રાતે 20 તારીખનો 1 વાગ્યાનો બનાવ છે.
એમને પીઆઈ પાસે તો સત્તા હોય તો અત્યારે શા માટે નથી લેતા?
સત્તા હવે એ માટે તો આપને સહારો લીધો છે મેં મીડિયાનો કે તમે જાહેર જનતા સામે મૂકો કે ન્યાય શું છે અને અન્યાય શું છે, તો ન્યાય તો મળવો પડે ને. આજ આ કૃત્ય દેવાયત ખવડે કર્યું હોત તો 3 કલાક ન થાત, ગુનો દાખલ થઈ જાત. તો પછી આ કૃત્ય મારા માણસ સાથે બન્યું છે, એને કલાકો વહી ગઈ છે, તો મને ન્યાય કેમ ન મળે? મારા માણસને ન્યાય કેમ ન મળે? આ વાત મારી વ્યવહારની છે. તો ગુજરાતની જાહેર જનતા સામે તમે મૂકવા કે વ્યવહાર બાર બોલતો હોય તો નો ડાઉટ એક્સેપ્ટ કરું. ગાડી પણ મારી પાસે નથી, તો કેમ હજી સુધી ગાડી ગોતવાનો ગયા? કેમ આરોપીને ગોતવા પોલીસ નથી જાતી?
તમે અત્યારે હાલ ચાંગોદર પીઆઈને મળ્યા છો, હજુ પણ ફરિયાદ લેવાઈ નથી.
હા, નથી લેવાની, હજી નથી લીધી.
હવે આગળ તમે શું પગલાં લેશો?
આગળ પગલાં એ લેવા માટે છે કે મેં રિક્વેસ્ટ કરી કે આટલી કલાકો વહી ગઈ, તમે કોઈ પણ જાતનો હજી જવાબ આપ્યો નથી, તો હવે જે કાંઈ પ્રોસેસ થાય હું જોઉં છું, બાકી આગળ ઉપર હું ગૃહમંત્રીને મળીશ.
અચ્છા, જે બાબતે તમે ડાયરો કર્યો હતો એ બાબતની રકમ આપને ચૂકવાઈ?
હા, બિલકુલ નહીં, કોઈ રકમ નહીં, કોઈ પ્રૂફ પુરાવો આપે એટલે મારે આ બધું બંધ કરી દેવું છે. કોઈ પ્રૂફ પુરાવો નથી કે એમને મને રકમ આપી. જે કલાકાર બોલાવ્યા હતા, જે રકમ એમને દેવાની હતી એ રકમ મેં આપીશ કલાકારને, એના પૈસા એ લોકોએ નથી દીધા. અને એનો હું તમને કદાચ જરૂર પડશે તો હું ઘરેથી નીકળ્યો સાડા સાથે, તો મારી સાથે પૈસા પાછળ, અને મને કોઈ ખોટામાં ઇન્ટરેસ્ટ છે જ નહીં.